સુરતના સચિન વિસ્તારમાં બિહાર દિવસની ઉપલક્ષ્યમાં કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી નિત્યાનંદ રાય ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે બિહાર દિવસ નિમિત્તે સંબોધન કર્યું અને કહ્યું કે બિહારના લોકોએ મને વાતની શરૂઆત પ્રણામથી કરતા શીખવ્યું, તો બિહારના પ્રભારી તરીકે હું ત્યાં રોકાયો હતો અને ત્યાં કામ પણ કર્યું હતું. ગુજરાતના વિકાસમાં બિહારના લોકોનું મોટું યોગદાન છે. આજે બિહાર તમારાથી આસ લગાવીને બેઠું છે. પીએમ મોદી અને અમિત શાહના નેતૃત્વમાં બિહારને ઝડપભેર વિકસિત રાજ્ય બનાવવાનું છે.
आपने गुजरात का विकास देखा है, आपने गुजरात को विकसित भी किया है। ये गुजरात को विकसित करने में आप सबका बहुत बड़ा महत्व का योगदान भी रहा है। आज बिहार आपसे हिसाब मांग रहा है। आज बिहार आपकी ओर आस लगा के बैठा है कि आइए, बिहार में नक्सलवाद खत्म हो गया। बिहार में माननीय प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी साहब ने लाखों करोड़ों रुपए देकर विकास के काम शुरू कर दिए। बिहार के मुख्यमंत्री श्री नीतीश कुमार के नेतृत्व में बिहार विकसित हो रहा है। भारतीय जनता पार्टी के साथ मिलकर जो बीमारू बिहार था, आज वो बीमारू नहीं रहा है।
આણંદના પેટલાદ ખાતે એકત્રીસ કરોડના ખર્ચે રેલવે ઓવરબ્રિજ તૈયાર કરવામાં આવ્યો છે, જેનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ બ્રિજ બનતા નડિયાદથી ખંભાત તેમજ પેટલાદથી ધર્મજ અને આણંદ તરફ જતા વાહન ચાલકોને ફાયદો થશે. વાહન ચાલકોને સમયની બચત થશે અને ટ્રાફિકની સમસ્યાથી મુક્તિ મળશે. આ બ્રિજ લોકાર્પણ કાર્યક્રમમાં વિધાનસભા નાયબ દંડક રમણભાઈ સોલંકી, સાંસદ મિતેશ પટેલ સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. પેટલાદના ધારાસભ્યએ મુખ્યમંત્રીનો આભાર માની બ્રિજ બન્યાની ખુશી વ્યક્ત કરી.
સરદાર સાહેબની દોઢસોમી જન્મજયંતિ અને સરદાર સાહેબ જે રેલવે ફાટકથી ચાલતા પેટલાદ હાઈસ્કૂલમાં, એનકે હાઈસ્કૂલમાં ભણવા આવતા હતા, એ રેલવેને ઓવરબ્રિજ બનતો હોય તો માનનીય મુખ્યમંત્રીશ્રીએ આ ઓવરબ્રિજનું નામ પણ સરદાર વલ્લભભાઈ પટેલ રેલવે ઓવરબ્રિજ રાખ્યું, એ બદલ માનનીય મુખ્યમંત્રીશ્રીનો પણ આભાર.
મહેમદાવાદને મળી સંસ્કૃતિની ભવ્ય ભેટ. મુખ્યમંત્રીએ રવિશંકર મહારાજ હોલનું લોકાર્પણ કર્યું તો વીસ કરોડના ખર્ચે તૈયાર થયું છે આધુનિક ઓડિટોરિયમ. બારસો વ્યક્તિઓની ક્ષમતાવાળું આ ઓડિટોરિયમ છે. બસો વિદ્યાર્થીઓ માટે વાંચન વ્યવસ્થા પણ છે અને અંદાજે બસો કાર માટે પાર્કિંગની વ્યવસ્થા પણ છે. તો કઠવાડા ખાતે એકસો બેતાલીસ કરોડના પ્રકલ્પોનું પણ ઈ લોકાર્પણ કરવામાં આવ્યું છે.
આજે નહીં તો ભવિષ્યમાં પણ પ્રાકૃતિક ખેતી તરફ આપણે વળ્યા વગર ચાલવાનું નથી. તો આજથી કેમ નહીં કે ભાઈ આપણે જમીનનું સ્વાસ્થ્ય પણ સુધારવાનું છે અને આપણું સ્વાસ્થ્ય પણ સુધારવાનું છે.
ચૈત્રી પૂનમના દિવસે બહુચર માતાજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી. વિશેષ પૂજા અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ શક્તિપીઠ બહુચરાજીમાં માતાજીની ભવ્ય સવારી નીકળી હતી. શંખલપુરમાં સવારી પહોંચતા સામૈયું કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. પોલીસ વિભાગે બહુચર માતાજીને ગાર્ડ ઓફ ઓનર આપી અને સલામી આપી હતી અને ગાયકવાડ સરકારના સમયથી ચાલી આવતી આ પરંપરા આજે પણ જીવંત છે.
દર પૂનમના દિવસે માતાજીની પાલખીની રાત્રે નવથી સાડા નવ દરમિયાન પૂજા થાય છે. ત્યારબાદ માતાજી પોતાના દર્શન આપવા માટે થઈને પાલખી યાત્રામાં નગર ચર્ચા માટે નીકળે છે. આ દરમિયાન જ્યારે માતાજીની સવારી નીકળે ત્યારે પરંપરાગત રીતે પોલીસ વિભાગ દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવતું હોય છે. આ પરંપરા છેક ગાયકવાડી સમયથી ચાલી આવી ચાલી આવતી છે.
હનુમાન જયંતિના પાવન પર્વની સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે અમદાવાદના સેટેલાઇટમાં આવેલી શ્યામ એલિગન્સમાં સુંદરકાંડ પાઠનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સોસાયટીના રહીશો હનુમાનજીની ભક્તિમાં લીન થયા હતા. સુંદરકાંડ પાઠ બાદ ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને આ અવસર પર સોસાયટીના રહીશોએ આપેલી દાનની રકમથી ફ્રૂટ તેમજ અન્ય જરૂરી વસ્તુઓનું વૃદ્ધાશ્રમમાં દાન પણ કરવામાં આવ્યું હતું. તો હનુમાન જયંતિ પર આગવું આયોજન સોસાયટી દ્વારા કરવામાં આવ્યું હતું. આ સોસાયટીમાં સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તો, તમામ જે ભક્તો હતા તે હનુમાનજીની ભક્તિમાં લીન જોવા મળ્યા હતા. બીજી તરફ આ સોસાયટી દ્વારા ફંડ પણ એકત્રિત કરીને ફૂડ ફ્રૂટ તેમજ તમામ જે ચીજવસ્તુઓ હતી તે વૃદ્ધાશ્રમમાં આપવામાં આવી હતી અને હનુમાન જયંતિ નિમિત્તે આ આગવું આયોજન કરવામાં આવ્યું હતું. યાત્રાધામ સાળંગપુર ખાતે કષ્ટભંજન દેવની ભવ્ય સંધ્યા આરતી યોજાઈ હતી. હનુમાન જન્મોત્સવની ઉજવણી અંતર્ગત યોજાઈ સમૂહ આરતી. મંદિર ખાતે આરતીમાં હજારોની સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા. ભાવિકોએ મોબાઈલમાં ફ્લેશલાઇટ કરી આરતી ઉતારી હતી. કષ્ટભંજન દેવની આરતી કરી ભક્તો ધન્ય થયા હતા. તો ભાવિકોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો હતો.
જય કપિ બળવંતા, પ્રભુ જય કપિ બળવંતા. સુર નર મુનિ જન વંદિત, સુર નર મુનિ જન વંદિત, પદ રજ હનુમંતા, જય કપિ બળવંતા. પ્રૌઢ પ્રતાપ પવન સુત ત્રિભુવન જયકારી, પ્રભુ ત્રિભુવન જયકારી.
અસુર રિપુ મદ ગંજન, અસુર રિપુ મદ ગંજન.